આવતીકાલે અડધી રાતે ઉઠાવીને લઈ ન જાય એટલા માટે થઈને આ દીકરીને ન્યાય અપાવવાની લડાઈનો અમે સંકલ્પ કર્યો છે. આવતીકાલે સવારે દસ વાગે નવા મહાભારતના મંડાણ થશે અને એક નિર્દોષ દીકરીની આબરૂનો વરઘોડો કાઢનારા લોકો એને સજા ન મળે, એને પટ્ટા મારનારા લોકો એના પટ્ટા ન ઉતરી જાય ત્યાં સુધી રાજકીય મોરચે, સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે આ લડાઈને લડવા માટે બધી જ પાર્ટીના લોકો, બધા જ સમાજના લોકો, બધા જ જાહેર જીવનના આગેવાનોને હું નોતરું આપું છું કે આવો સાથે મળી એક પીડિત પાયલને ન્યાય અપાવો. કાલે સવારે દસ વાગ્યાથી સળંગ ચોવીસ કલાક સુધી કડકડતી ઠંડી વચ્ચે પણ આ મંચ ઉપર તમને paresh dhanani જોવા મળશે. સતત ચોવીસ કલાક, સળંગ ચોવીસ કલાક અમે આ ધરણાને આગળ ધપાવવાના છીએ અને મેં ગઈકાલે જાહેરાત કરી હતી એમ paresh dhanani આવતીકાલે સવારે દસ વાગ્યાથી પરમ દિવસે સવારે દસ વાગ્યા સુધી પેટમાં અન્નનો દાણો નહીં નાખી અને એક પીડિત દીકરીને ન્યાય મળે એના માટે સરકારને જગાડવાનો પ્રયાસ કરશે.